તો મિત્રો, જે કોઈ પણ લોકો એઆઈમાં આવી રીતે ફોટો બનાવી રહ્યા છે જીમિનીમાં, એના માટે ખાસ વીડિયો છે ભાઈ. જે હા ભાઈ, અત્યારે મિત્રો એઆઈનો જમાનો બહુ સ્ટ્રોંગ થઈ ગયો છે અને વીડિયો એટલા માટે જ મારે બનાવવો પડે છે. બાકી મેં હજી સુધી આ ટ્રેન્ડને ફોલો કર્યો નથી અને હું કરવાનો પણ નથી. ખાસ તમને લોકોને, બધા લોકોને કહું છું, જે પણ લોકો આ રીતે એઆઈમાં આવી રીતના વીડિયો બનાવી રહ્યા છે, ફોટા બનાવી રહ્યા છે, એ લોકો માટે ખાસ ચેતવણીનો વીડિયો છે. કારણ કે મિત્રો, અત્યારે તમારી બહેનો દીકરીઓના, તમારા ઘરના ફેમિલીના એમાં ફોટા નાખશો મિત્રો, એઆઈ પોતે તમને એમ કહેશે કે અમે આ ફોટાનો ગમે તે જગ્યાએ ઉપયોગ કરી શકીએ, તમારી પાસે પરમિશન જે છે. આપણે ઓલું અલાવ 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 કરતા હોય ને જ્યારે કોઈ પણ એપ્લિકેશન ઓપન કરીએ ડાઉનલોડ કરીને ત્યારે, બરોબર? તો મિત્રો, તમારી પાસે એવી રીતે પરમિશન લે છે, કોઈ પણ વેબસાઇટ પરમિશન લે છે, પછી જ તમારું એમાં કામ થાય છે. એટલે એ આપણે કોઈ પણ જગ્યાએ કાંઈ વાંચતા નથી મિત્રો, અને મિત્રો અલાવ અલાવ બધું કરી દે છે. પરંતુ અત્યારે મિત્રો એઆઈના આ રીતના ફોટા ભાઈ એટલા બધા વાયરલ થાય છે કે એની વાત જ પૂછોમાં. એટલા માટે મિત્રો અત્યારે ટ્રેન્ડને લોકો ફોલો કરે છે અને ટ્રેન્ડને ફોલો કરવાના ચક્કરમાં પોતે મિત્રો કેવડો રિસ્ક લે છે એ એને પોતાને ખબર નથી. મિત્રો, આવનારા સમયમાં એઆઈ અત્યારે બહુ સ્ટ્રોંગ થઈ ગયું છે અને આવનારા સમયમાં એ તમારા ફોટા સાથે કાંઈ પણ કરી શકે એની કોઈ પણ જાતની જવાબદારી નથી કોઈ લોકો લેતા, અને એઆઈ પોતે પણ જવાબદારી નથી લેતા કે અમે આ ફોટોને કઈ જગ્યાએ સારી જગ્યાએ ઉપયોગ કરશું કે ખરાબ જગ્યાએ ઉપયોગ કરશું. પછી મિત્રો તમારી પાસે પસ્તાવાનો જ વારો આવશે, બીજો કાંઈ પણ વારો આવશે નહીં. એટલા માટે જ ખાસ કરીને તમે લોકો ચેતી જાજો, આવી રીતના એઆઈના ફોટોઝ અથવા વિડીયોઝ ક્યારેય પણ ન બનાવતા. અત્યારે મિત્રો લોકો ટ્રેન્ડને બહુ ફોલો કરે છે વાયરલ થવા હાટું, પણ એ લોકોને એ ખબર નથી કે આપણે વાયરલ થવાના ચક્કરમાં આપણે કેવડો રિસ્ક લઈ લીધી. તો ખાસ કરીને આ વીડિયો જેટલો બને એટલો બીજા લોકોને મોકલી દો અને એક નાનકડી અમથી કોમેન્ટ કરી દો કે તમે આ લોકોએ ટ્રેન્ડને આ ફોલો કર્યો છે, તમે આમાં વીડિયો અથવા ફોટો બનાવ્યા છે કે નથી બનાવ્યા. મેં હજી સુધી ભાઈ જો બનાવ્યા નથી અને હું બનાવવાનો પણ નથી, ખાસ કરીને તમને બધા લોકોને કહી દઉં છું, કારણ કે મને પોતાને ખબર છે કે ભાઈ આનું પરિણામ છેલ્લે શું આવે, બરોબર? અને તમને પણ લોકોને કહું છું, જો બની ગયો હોય તમારે કીધે ભૂલમાં ફોટો, તો હવે બનાવતા નહીં, જેટલો બને એટલું તમારી સેફટીમાં રહેજો અને આવા ફોટા હવે જેમ બને તેમ બનાવતા જ નહીં. હું તો તમને ચોખ્ખું જ કહું છું ભાઈઓ, બરોબર? અને વિડીયોને બને એટલો બીજા લોકોને શેર કરજો અને ચેનલ ઉપર તમે લોકો નવા છો તો ફટાફટ નીચે સબસ્ક્રાઇબ બટન આપ્યું છે, સબસ્ક્રાઇબ બટન ઉપર ક્લિક કરો અને બેલ આઇકન ઓલ પાસે પ્રેસ કરો, જેથી કરીને જે કાંઈ પણ આ રીતના નવા નવા ટ્રેન્ડિંગ અને વાયરલ વિડીયોની સાચી માહિતી તમને આપણી ચેનલ ઉપર જોવા મળતી જશે. મળીએ કે નવા વીડિયો સાથે. અને જો તમે આ રીતના ટ્રેન્ડને ફોલો કરતા હોય ભાઈ, તો હવે ન કરતા, ચેતી જાજો, બરોબર? મળીએ કે નવા વીડિયો સાથે. Thank you, ધન્યવાદ.